તમે અત્યારે એવી પરિસ્થિતિમાં છો કે તમારા બધા પ્રયત્નો પોતાના ઘરના સપના જોવામાં અને પરિવારના સભ્યોને મેનેજ કરવામાં વ્યર્થ ગયા છે, કે પછી તમે કોઈ સંતુલન અને સ્થાયિત્વની શોધમાં છો, તો હવે સમય આવી ગયો છે. ગુરુનું આ રાશિ પરિવર્તન તમને સ્થિર કરશે અને તમને આંતરિક રીતે પરિવર્તિત કરશે. દેવગુરુ તમને ગૂઢ જ્ઞાન, પૈતૃક સંપત્તિ અને માનસિક શક્તિ આપશે. કરિયરમાં નવી દિશા અને સામાજિક ઓળખ આપશે. વિદેશ યાત્રા, સેવા કાર્ય અને આધ્યાત્મિક ઉન્નતિનો માર્ગ તમારા માટે ખુલ્લો બનશે. રિયલ એસ્ટેટ, કાઉન્સેલિંગ, શિક્ષા, આર્કિટેક્ટ, ગૃહ નિર્માણ કે ગૃહ ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોને આ સમયમાં સારા સંકેતો મળશે. ઘર, સંપત્તિ અને વાહનના યોગ બનશે અને પ્રોપર્ટી વેચવામાં સમસ્યા આવતી હોય તો એ પણ દૂર થશે. માતાના સ્વાસ્થ્યને લઈને ચિંતામાં હોય તો એમના સ્વાસ્થ્યમાં હવે સુધારો થશે. તમારા પારિવારિક જીવનમાં ભાવાત્મક સ્થિરતા જોવા મળશે. ઘરમાં શાંતિ અને ધાર્મિક કાર્યો થશે. જીવનસાથી સાથે સંબંધોમાં મધુરતા આવશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સારો છે. એકાગ્રતામાં અને સ્મરણ શક્તિમાં વધારો થશે. નાણાકીય દ્રષ્ટિએ પણ આ સમય તમારા માટે સારો છે. મીન રાશિના જાતકો ગુરુવારે તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રજ્વલિત કરો અને સાથે જ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જપ કરો. ઘરની બહાર નીકળતા પહેલા માતાના ચરણ સ્પર્શ અવશ્ય કરો અને હનુમાનજીની આરાધના કરો. જો તમારી રાશિ પણ મીન હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ મીન રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.